શું કહેતા હતા તમે?
આ મારા બાપુજી છે.
આ તમારા પપ્પાનો ફોટો છે, બરોબર.
હા હા,
એ તો એ તો આમાં સાલ નથી લખી, ઘણો ટાઈમ થઈ ગયો છે ને.
એનો ઝાઝો ટેમ થઈ ગયો છે.
બરોબર
આ પડી ગયા ને તે ફોટો પડી ગયો હતો, તે હાજર થયા નતા, તે પાટો હતો ને હલાવતા હતા.
બરોબર. આ આ ફોટો આ ફોટો તમારા મમ્મીનો છે, મધુબેન જેઠાભાઈ પંડ્યા.
હા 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 હા
હા બરોબર, હા તે બરોબર છે. બે હજાર સત્તરમાં ઓફ થઈ ગયા.
હા હા,
હા હા બરોબર. મિત્રો આ છે પરિવારનું ઘર છે. આ એક એમ નાનો એવો રૂમ છે ને બહાર એક આખા ઘરમાં.
એમાં પાણી બહુ પડે છે. જો આ પડદા બાંધ્યા છે તો એ ધારાવળી થાય છે ને લોખંડ દેખાઈ ગયું છે. એ જો ઘરમાં પાણી પડે છે તો કોઈ અમારા ભાઈ હું જોતું નથી કે તમારે ક્યાં શું છે ઘરમાં.
હવે અમે બેઠા છે ને અમે જોવું તમારી સામું, બસ. હવે તમારે કોઈ બસ ભગવાન જાજુ દે એટલે ઘણા બધા ખુશ મિત્રો.
બસ તમે ભાઈ ભગવાન જાજુ દે.
એટલે આપણે
અને અમે તમારે આગળ ક્યાં માંગી કે તમે હાટલું લઈ ગયો કે ડ્રેસ દો કે તમારે બંગડી ગયો, તમારે હું કે મારે શાંતુને દેવું છે તો તમે પણ તમે પછી માથાકૂટ કરો એમ કે અમે સાનુને દેવી છે, દીધા માથે વાત ના કરાય.
ના ના એવું ના ના દીધા પછી કઈ ઈ તો સો ટકા દ્યા પછી તમે બાંધવા આવો એ કઈ મતલબ નથી ને,
હા હા, અને અમારો અમે બાંધીને શું આમાં લઈ લેવું છે?
ત્યાં કોઈ ન લઈ લે. એટલે મિત્રો આપણે પરિવારને બનતી એટલી મદદ કરવાની છે. આ એમનું નાનું એવું ઘર છે અને આ બાર ઓયડી છે અને બાર ફળિયું છે.
એમાં પાણી પડે છે, રોડામાં પડે છે. જો આમાં જા પડદા બાંધ્યા, તમે જોવું હોય તો જોઈ લો ભાઈ.
હા હાલો જોઈ લઈએ, હાલો.
જો જો આમાં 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 લોખંડ દેખાય, જો આ દેખાય, આવડા લોસા પડે છે, આ હા લોસા પડે છે.
ઓહો,
ક્યાં રોવા જવું મારે?
શું કયો છો?
અમારે નબળાને ઘરે કોઈ આવતું નથી અને હારાને ઘરે હમાય નહીં માણસ, એટલું બેટલું હોય નબળાને એમ
હા હા, જો આ વાત વિચારવા જેવી છે મિત્રો. બેન કહે છે કે નબળાના ઘરે કોઈ નથી આવતું ને સારા માણસો હોય ને એની ઘરે બધા દોડી દોડીને પહોંચી જાય છે.
ન બેહવાનું હોય ને તો અહીંયા હમાતી નહીં હોય ને તો વીસમાં માર્ક કરી દે.
હા હા, એ વાત સો ટકા સાચી છે કે જ્યાં બેસવા જેવું નહીં હોય પણ સારું ઘર હશે તો ત્યાં બધા દોડીને બેસવા જાય, પણ જ્યાં નબળો માણસ છે કે જ્યાં ખરેખર પરિસ્થિતિ એવી છે કે જ્યાં માણસોને આપણી જરૂર છે ત્યાં આપણે ક્યારે બેસવા નથી જતો. પણ મિત્રો આપણે અત્યારે એવી જગ્યાએ છીએ કે જ્યાં આપણે બેસવા આવ્યા છીએ, આપણે કરિયાણું પૂરું પાડવા આવ્યા છીએ અને તમારો ખાલી સપોર્ટ જોઈએ છે. વિડીયોને ખાલી લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ વાત ખરેખર વિચારવા જેવી છે કે નબળા માણસોને આપણે જરૂર છે, સારા માણસોને તો બધાની જરૂર હોય છે, એટલે એની ઘરે જવાની જરૂર નથી.
હા, નબળાનું કોઈ ન તોડે. હા, નબળાનું કોઈ વાંહે તોડે નહીં.
હા
અને એ તો ભલે નહીં કે રોય, આપણે હારા ઓલી નેજીકા હોય ને તો વીસમાં બેહાડીએ, એટલે બે તું અહીં વીસમાં બેન, તું આમ પડ. ઓલી નબળી રોતી હોય ને એને રોતા નહીં સાના રાખે કે હું કા તું રો.
હા, એ તો સો ટકા છે. નબળો માણસ રોતો હોય છે ને ત્યાં કોઈ એક જણો છાનું રાખવા નહીં જાય, એટલે સાંત્વના દેવા નહીં જાય.
હા, અને હારા ઘરે હાવ જાય.
પણ ધારો કે હારો માણસ કે એક જગ્યાએ રોતો હોય છે ને તો ત્યાં પાંચસો માણસ સાંત્વના દેવા ગયા છે, ભાઈ જગ્યા નહીં હોય તોય એમ.
હા હા,
એટલે બેન પરાયણે બેહાડ છે.
એ પણ બેહાડીએ.
બેનનું કેવું એમ છે, કાંઈ વાંધો નહીં, મજા આવી તમને મળીને.
હા,
હવે ગમે ત્યારે કાંઈ પણ જરૂર પડે તો ફોન કરજો.
અને અમે જો ગામમાંથી અમે લુગડા દઈ બંગડી દઈશી અને અમે એ પેટ ભરી છે. જો આ વાંદું કરી જો આ જો શિરામણ મૂક્યું, જો ડબરા તમને દેખાડું, શાક ને રોટલા દઈશી ને એ અમે રોડી દઈશી અને એક આંધ જાડા મોટું શાક કરીશી.
હા હા, બોર ઓલા જે આપણે વાડીઓની અંદર નાના નાના ઓલા મીઠા બોર થાય ને, ઝીણા બોર, ઈ વેચવા જાય અને એમાંથી તો મિત્રો કેટલી કમાણી થઈ શકે.
હા, ઝીણા ઝીણા ખાંડ ને ભૂકી કામ આવે એમાં.
હવે એની સો બસો ત્રણસો રૂપિયાની કમાણી હોય દિવસની, તો એ કઈ રોજ તો તમારી કમાણી હાલવાની નથી. એમાંથી આ એક બોલી નથી શકતા બેન, સાંભળી નથી શકતા અને રાતના એ બેનને દેખાતું નથી. હવે આ બધાનું જ્યારે ભૂખ લાગે ત્યારે ભૂખનો ઈલાજ હું તો કે ઈલાજ કાંઈ નથી, કોકની પાસે માગવા જવું પડે મિત્રો. એટલે આપણે એવા પરિવારની મદદ કરવા આવ્યા છીએ, એમને આપણે દર મહિને કરિયાણું પહોંચાડવાની સો ટકા કોશિશ આપણાથી થતી હશે ત્યાં સુધી કરવાનું છે. તમારે આની અંદર ખાલી એકને એક જ વસ્તુ કરવાની છે, ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી.